બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ ambajiમાં shaktipeeth parikrama મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. બાર ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી સુધી shaktipeeth parikrama મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે શ્રી એકાવન shaktipeeth parikrama મહોત્સવના પ્રચાર પ્રસાર માટે ambajiથી પાંચ રથોનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે, જે રથો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ગામે ગામ ફરશે અને માઈ ભક્તોને પરિક્રમામાં જોડાવા માટે આમંત્રણ આપશે. આપને જણાવી દઈએ કે આ કાર્યક્રમમાં parikrama માર્ગ પર અલગ અલગ રાજ્યોના શક્તિપીઠની આબેહૂબ પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવશે.
દેખીએ, આગામી બાર તારીખથી સોળ તારીખ દરમિયાન ambaji ખાતે એકાવન shaktipeeth parikrama મહોત્સવનું આયોજન ગુજરાત સરકાર, યાત્રાધામ બોર્ડ અને મંદિરના ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. બાર તારીખથી સોળ તારીખ દરમિયાન રોજના લાખોની સંખ્યામાં ભક્તો એકાવન શક્તિપીઠની parikrama માટે આવશે. એમના માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, ભોજનની સુવિધા, બાકી અન્ય જે યુટિલિટીઝની જરૂર પડે છે એ તમામ સુવિધાઓ યાત્રાધામ બોર્ડ, ગુજરાત સરકાર અને મંદિરના ટ્રસ્ટ દ્વારા ત્યાં ambajiની અંદર ઊભી કરવામાં આવનાર છે. હું આપના થકી બધા મારી ભક્તોને અપીલ કરું છું કે આ parikrama મહોત્સવ દરમિયાન મોટી સંખ્યામાં આવીને ambajiમાં દર્શન કરી ધન્યતા અનુભવે. જે આ પાંચ પાંચ રથો આજથી આજે જે પ્રસ્થાન કર્યા છે એ એકાવન shaktipeeth parikrama મહોત્સવનું પ્રચાર પ્રસાર આજુબાજુના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓમાં ફરીને એમનું રૂટ બનાવ્યું છે, એ તમામ ગામોમાં ફરીને પ્રચાર પ્રસાર કરશે.